અંકલેશ્વર ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આજે તારીખ 26 ડિસેમ્બર વીર બાળ દિવસ નવી નગરી ગુરુદ્વારા ખાતે આ આયોજન કરાયું હતું. ભાજપના આગેવાનો તેમજ શીખ સમાજના લોકો ભજન સત્સંગ સહિતના કાર્યક્રમોમાં જોડાયા હતા.
દર વર્ષે 26 ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના 10મા ગુરુ ગુરુ ગોવિંદ સિંહજીના બે નાના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ત્યારે આજરોજ અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને શહેર ભાજપ દ્વારા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને દક્ષિણ ગુજરાત વીર બાળ દિવસના ઇન્ચાર્જ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, ગુરુદ્વારા પ્રબંધક કમિટીના પ્રમુખ જસબીરસિંહ, હરેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે સૌ અહીં અંકલેશ્વર ગુરુદ્વારામાં ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદા સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને સાહેબજાદા બાબા ફતેહસિંહ, જેમની આયુ 9 વર્ષ અને 7 વર્ષની હતી, તેઓએ આપણા ધર્મ પ્રત્યે ગુરુ ગોવિંદસિંહજીના માર્ગદર્શન હેઠળ પ્રેરણા લઈ પોતાના ધર્મનું પરિવર્તન કર્યું નહીં. તે સમયના વજીર સુબા સરહંદ વજીર ખાન, કે જેઓએ ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ અમને તેમની દાદીમાં માતા ગુજર કૌર, તેઓને બંધક બનાવી ત્યાં એક ઠંડા બુર્જ તરીકે ઓળખવામાં આવે છે, જે હંમેશા ઉનાળામાં પણ ઠંડી જગ્યા રહે છે. એ રાજા મહારાજાઓ ઠંડક મેળવવા તે મહેલ ઉસાર્યો હતો. અને આ પોહના મહિનામાં, ડિસેમ્બરમાં, એટલે કે આ જ વીક અઠવાડિયામાં તેઓને બંધક બનાવી વગર કપડાએ, કંઈ ઓઢવા માટે કોઈ પણ ધાબળું કે કંઈ આપ્યું નહીં અને બંને સાહેબજાદાઓ અને તેમની દાદીને એક દિવસ પૂરતું, 2 દિવસ પૂરતું ત્યાં ઠંડા બુર્જમાં રાખવામાં આવ્યા અને તેઓને કોતવાલીમાં હાજર રહેવા બોલાવ્યા. જ્યારે તેઓ કોતવાલીમાં ગયા ત્યારે વજીર ખાંએ તેઓને અનેક રીતે એના લોભ લાલચ આપ્યા કે તમે મુસ્લિમ થઈ જાઓ, તમને આ સુવિધાઓ મળશે, એમ કરીશું, તેમ કરીશું. પણ આ નાના બાળકો એમની વાતોમાં નહીં આવતા તેઓએ એમનો વિરોધ કર્યો અને અમારા ધર્મના નારાઓ લગાવ્યા. બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. બે ધડક કીધું કે ભાઈ, તમારાથી જે થાય તે કરી લો, પણ અમે ધર્મ પરિવર્તન માટે તૈયાર નહીં થઈએ. ઘણી રીતે પછી તેઓને હેરાન કરવામાં આવ્યા, કષ્ટ આપવામાં આવ્યા અને છેલ્લે કંટાળીને વજીર ખાંએ એવો આદેશ આપ્યો કે એમને જીવતા જ દિવાલમાં ચણી દો. સો એ એક માનવ વિરુદ્ધનું કૃત્ય. તે સમયે એ મુસ્લિમ સમાજના શરીયતમાં પણ નથી લખ્યું કે કોઈ નિર્દોષને આવી રીતે, એ પણ નિર્દોષ નાના બાળકોને સજા આપવામાં આવે. તે છતાં લોકોએ અંદરો અંદર વિરોધ કર્યો, પણ કોઈનું સાંભળવામાં નહીં આવ્યું અને એવો આદેશ આપ્યો કે જે કોઈ પણ એમને મદદ કરશે તેમને પણ અમે જીવતા મારી દઈશું. સો જ્યારે આદેશ મુજબ તેઓને દીવારમાં ચણવામાં આવ્યા, પણ દીવાર થોડીક ઉપર જાય અને પડી જાય. પછી છેલ્લે એવો આદેશ આપ્યો કે એમના સર કલમ કરી દો, એમને શહીદ કરી દો. સો કેટલી નિર્દયતાથી આવો કૃત્ય કર્યો અને બંને બાળકોને સર ધડથી.